નમસ્કાર મિત્રો, NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે નવજાત બાળકની સંભાળ વિશે માહિતી મેળવશું કે નવ નવજાત બાળક છે તેની સંભાળ કઈ રીતે લેવાની. હવે જન્મ પછી તરત ધાવણ, છ માસ સુધી ફક્ત ધાવણ, છ માસ પછી પૂરક આહાર અને સંપૂર્ણ રસીકરણ. એટલે કે જન્મ પછી તરત જ એક કલાક પછી, ઓછામાં ઓછું એક કલાક પછી છે માતાનું સ્તનપાન આપવાનું. છ માસ સુધી ફક્ત ધાવણ, છ માસ પછી પૂરક આહાર અને સંપૂર્ણ રસીકરણ કરાવવું જરૂરી છે. એટલે કે છ મહિના સુધી માતાનું ધાવણ જ આપવાનું, છ માસ પછી પૂરક આહાર એટલે થોડો થોડો એને ખોરાકની ટેવ પાડતું રહેવાનું અને પૂરક આહાર આપતું રહેવું અને સંપૂર્ણ રસીકરણ કરાવવું જરૂરી છે, જેના લીધે અમુક રોગ સામે રોગ અટકાવી શકીએ અથવા તો રોગ સામે તેને રક્ષણ મળી રહે. અને જન્મ પછી એક કલાક પછી સ્તનપાન કરાવી દેવું જોઈએ. જન્મ સમયે બાળકનું વજન કરાવો. જન્મ પછી બાળકને તરત જ ધવડાવો, ધાવણ સિવાય બીજું કાંઈ પણ ન આપો, પાણી પણ નહીં. બરાબર, જન્મ સમયે બાળકને તરત જ ધવડાવવાનું અને કશું પણ આપવાનું નહીં, પાણી પણ આપવું નહીં. જો બાળકનું વજન બે પોઈન્ટ પાંચ કિલો કરતાં ઓછું હોય તો વિશેષ સંભાળ રાખો. એટલે કે જો અઢી કિલાથી ઓછું બાળકનું વજન હોય, થોડુંક કુપોષિત હોય, તો એને કાંગારૂ મધર કેર છે તે આપવાની સલાહ આપવી અને કાંગારૂ મધર કેર વિશે સમજૂતી આપવી. કાંગારૂ મધર કેરની આપણે આગલા વિડીયોમાં બેઝિક ચર્ચા કરી હતી કે જ્યાં તમે ફોટામાં જોવો એવી રીતે છાતીથી બાળકને વળગાડીને રાખવાનું ને કાંગારૂ મધર કેર માટે સંપૂર્ણ વ્યવસ્થિત રીતે માહિતી આપણે NIVA MEDICAL યુટ્યુબ ચેનલ સાથે જોડાતા રહેજો. આગલા વિડીયોમાં કાંગારૂ કેરની સંપૂર્ણ માહિતી આપણે NIVA MEDICAL યુટ્યુબ ચેનલ દ્વારા આપવામાં આવશે. બાળકને હુંફાળું રાખો, બાળકને સાત દિવસ સુધી નવડાવવું નહીં. એટલે બાળક છે તેને હુંફાળું રાખવાનું અને બાળકને સાત દિવસ સુધી નવડાવવું નહીં. નાળને પલળવા દેશો નહીં, નાળને સૂકી અથવા તો કોરી રાખવી. નાળ છે જે તેને પલળવા અથવા તો ભેજવાળી રહેવા દેવી જોઈએ નહીં ને સૂકી અને કોરી રાખવાની. બાળકને છ માસ સુધી ફક્ત માતાનું જ દ્રાવણ આપવું જોઈએ. બાળકને બીમાર બાળકને બીમાર વ્યક્તિઓથી દૂર રાખવું, એટલે બાળક છે તેને ઝડપથી ચેપ લાગી શકે ને એની થોડીક રોગ પ્રતિકારક શક્તિ પણ જે અડલ્ટ લોકોથી થોડીક ઓછી હોય, એટલે બાળકને બીમાર જે વ્યક્તિઓ છે તેનાથી દૂર રાખવું જોઈએ. સમયસર રસીકરણ અને વિટામિન એના ડોઝ આપવા જોઈએ, એટલે સમયસર જે રસીકરણ છે તે સંપૂર્ણ પૂરેપૂરું આપવું જોઈએ અને વિટામિન એના પણ ડોઝ આપવા જોઈએ. નવ મહિનાથી બે વર્ષ સુધીના બાળકને ઉંમર પ્રમાણે યોગ્ય આહાર આપવો, એટલે કે છ મહિનાથી બે વર્ષ સુધીના બાળકો છે તેને જે ઉંમર પ્રમાણે યોગ્ય છે તે આહાર આપવો જોઈએ. રસીકરણ છે, બાળકનો આહાર છે, બરાબર. બાળક છે એ જન્મથી ત્રણ વર્ષનું બાળક થાય તો આપણે કઈ કઈ તકેદારી રાખવી જોઈએ અને એના જોખમી ચિહ્નો કેવા જોવા મળે છે અને રસીકરણ છે એ શા માટે આપવામાં આવે છે, કઈ રસી છે એ કયા રોગ સામે રક્ષણ આપે છે, કયા રોગ ફેલાતો અટકાવે છે, તેના ટૂંક સમયમાં NIVA medical યુટ્યુબ દ્વારા સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. તો આપ સૌ NIVA medical યુટ્યુબ સાથે જોડાઈને રહેજો અને બને તેટલા લોકોને સુધી શેર કરજો, જેથી તમામને આ જરૂરી માહિતી પહોંચે અને પોતાના બાળક અને માતા છે એની તંદુરસ્તી માટે માહિતી મળતી રહે. આપનું બાળક બે કિલોથી ઓછું વજનનું હોય તો નવજાત શિશુને ધનિષ્ઠ સારવાર એકમમાં દાખલ કરવું. જન્મ પછી તરત ધાવણ, છ માસ સુધી ફક્ત ધાવણ, છ માસ પછી પૂરક આહાર અને સંપૂર્ણ રસીકરણ. બાળક માટે રસીકરણ પહેલા વર્ષે જીરોથી બાર મહિને પોલિયો, હિપેટાઇટિસ બી, બીસીજી, જન્મ સમયે છે પોલિયો, હિપેટાઇટિસ બી અને બીસીજી જે જ્યાં સંસ્થાકીય કે જ્યાં આપણે સુવાવડ કરાવવામાં આવી હોય ત્યાં જન્મ સમયનું રસીકરણ કરાવી લેવું જોઈએ. છઠ્ઠા અઠવાડિયે polio, pentavalent, rotavirus, P V C, F I P V જે છઠ્ઠા અઠવાડિયે રસીકરણ કરવાનું હોય. પેન્ટાવેલેન્ટ છે તેમાં કંઈક પાંચ રસીનો સમૂહ છે. પેન્ટાવેલેન્ટ, ડિપ્થેરિયા, જે હિપેટાઇટિસ બી, બીસીજી, પોલિયો છે, ડીપીટી રસી છે, જે બધી રસી છે તે કયા રોગ સામે રક્ષણ આપે છે, કયા ભાગમાં આપવા આપવામાં આવે છે, કયા સમયે, તેનો સંપૂર્ણ વિડીયો આપણી ચેનલમાં મૂકવામાં આવશે ટૂંક સમયમાં જ. તેનો સ્પેશિયલ વિડીયો આપણે રસીકરણનો બનાવેલ છે. તો આજે આપણે થોડાક રસી ક્યારે કયા કયા રસી આપવામાં આવે છે અને કયા સમયે તેની જ આપણે માહિતી જોશું.
છઠ દસમા અઠવાડિયે પોલિયો, પેન્ટાવેલન્ટ અને રોટા વાયરસ. રોટા વાયરસ છે એ ઝાડાને ઝાડાથી આપણે રક્ષણ મેળવી શકીએ અથવા તો અટકાવી શકીએ. ચૌદમા અઠવાડિયે polio, pentavalent, rota virus, P V C અને એફઆઈ પીવી છે. નવમા મહિને છે ઓરી, rubella, vitamin A, P V C booster અને એફઆઈપીવી સંપૂર્ણ રસીકરણ કરાવ્યું તો હા, નકર ના. ફરી ફરી રસી મુકાવવામાં આવવાની તારીખ ગુલાબી રંગના, એ કે રસી મુકાવવા આવ્યા હોય એની તારીખ છે એ ગુલાબી રંગના જે ઉપલા ખાના છે તે ને ને જે તારીખે રસી મૂકી છે તે સફેદ રંગના, એટલે કે નીચેનું જે ખાનું છે તે. બીજું વર્ષ સોળથી ચોવીસ મહિને તો ત્રિગુણી બુસ્ટર એટલે કે ડીપીટી, ડિપ્થેરિયા, પર્ટુસિસ અને ટિટેનસ, પોલિયો, ઓરી ઓરી રૂબેલા, વિટામિન છે, વિટામિન એ છે. ત્રીજું થી પાંચમું વર્ષ છે ત્યારે વિટામિન એ, વિટામિન એ ના જે ત્રીસ મહિને, છત્રીસ, બેતાલીસ અને ઉડતાલીસ અને ચોપન ને સાઠ મહિના સુધી જે વિટામિન એના છ છ મહિનાના ગાળે જે ડોઝ આપવામાં આવે છે તે. તમારા બાળકને નિયમિત સમય પર બાળ રક્ષણ રસી મુકાવવું, એટલે તમારું બાળક છે તેને નિયમિત સમયસર જે બાળ રક્ષણ માટે રસીકરણ આપવા રસી આપવામાં આવે છે તે મુકાવવી જોઈએ. ચાર અગત્યના સંદેશ. પહેલો, કયા પ્રકારની રસી આપવામાં આવી અને કયા રોગ માટે આપવામાં આવી. બીજું, બીજી રસી માટે ક્યાં અને ક્યારે આવવું. ત્રીજું, કઈ કઈ આડઅસરો થઈ શકે અને તે નિવારવા માટે શું કરવું જોઈએ. ચોથું, મમતા કાર્ડ સાચવીને રાખવું તથા બીજી વખતે આવો ત્યારે લઈને આવવું. તો કઈ રસી આપવામાં આવી છે અને એ રસી કયા રોગ સામે રક્ષણ આપે છે. બીજી રસી માટે ક્યાં અને ક્યારે આવવું, એટલે કે જે પાછી રસી લેવા ક્યાં અને ક્યારે આવવું જોઈએ. અને રસીની આડઅસર શું શું થઈ શકે બાળકમાં, કે તાવ આવી શકે વગેરે. ને મમતા કાર્ડ સાચવીને રાખવું, જ્યારે આવીએ ત્યારે લઈને આવવું છે. હવે રસી છે તો રસીમાં કયા રોગ સામે રક્ષણ આપે છે, કેટલા પ્રમાણમાં રસી છે, કયા ભાગમાં, સંપૂર્ણ માહિતી આખો સ્પેશિયલ વિડીયો મૂકવામાં આવશે ત્યારે તમને એમાં સંપૂર્ણ માહિતી મળી રહેશે. સંપૂર્ણ રસીકરણ બાળક રસીકરણ બાળકનું સુરક્ષા ચક્ર જળવાઈ રહે છે. પ્રસૂતિ બાદ સરકારી સંસ્થામાંથી ઘરે જવા માટે ખિલખિલાટ સેવાનો લાભ લો, એટલે કે સંસ્થાકીય સંસ્થામાં જો તમે પ્રસૂતિ કરાવો તો ખિલખિલાટ સેવાનો લાભ લ્યો, જે ખિલખિલાટ ડ્રોપ બેક વ્યવસ્થા.
ખિલખિલાટની થોડીક સમજૂતી લઈએ. બાળક જન્મે એ દરેક કુટુંબમાં મોટી ખુશીઓ અવસર છે. તંદુરસ્ત માતા અને તંદુરસ્ત બાળક ઘરે પરત પહોંચે તે કુટુંબ માટે હર્ષોલ્લાસનો પ્રસંગ છે. આથી હવે કેટલીક સરકારી સંસ્થામાં નવી જ વ્યવસ્થા માતા અને નવજાત શિશુને પ્રસૂતિ બાદ સંસ્થા સરકારી સંસ્થામાંથી ઘરે મૂકવા ખિલખિલાટ વાહન દ્વારા કરવામાં આવી છે. એટલે કે જે કુટુંબ માટે બાળક જન્મે એ ખુશીનો જ માહોલ હોય, બરાબર, ખુશી માહોલ હોય છે અને જે જેને નવજાત શિશુ છે અને માતા છે એનું સ્વાસ્થ્ય વ્યવસ્થિત જળવાઈ રહે તેથી સરકારી સંસ્થા દ્વારા ખિલખિલાટ વાહન દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવે છે અને સેવા આપવામાં આવે છે. આ ખિલખિલાટ વાહન નિયમિત સરકારી દવાખાનામાં આરોગ્ય કાર્યકર ફોન નંબર એક્યાસી ચાલીસ પચાસ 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 પર ફોન કરી પ્રસૂતા માતાને આ સેવાનો ઉપલબ્ધ કરાવી શકે છે. સરકારી દવાખાનામાં આરોગ્ય કાર્યકર છે તેના દ્વારા જ આ સેવા ઉપલબ્ધ કરે કરાવી શકે છે. હોસ્પિટલમાંથી રજા આપ્યા બાદ પ્રસૂતા માતાને માતા અને બાળક આરોગ્ય ઉપર આરોગ્ય શિક્ષણ તેમજ સલાહ આપવામાં આવે છે. વાહન અને અંદર પણ સલામત બાળક ઉછેર અને રસીકરણ સંદેશ વિડીયોના માધ્યમ દ્વારા માતા અને તેની સાથે જતા તેના કુટુંબીજનોને આપવામાં આવે છે. હવે રજા આપ્યા બાદ છે બાળક છે તેને આરોગ્ય અને માતા અને બાળકને જે આરોગ્ય બાબતે છે એને સૂચન આપવામાં આવે છે, શિક્ષણ આપવામાં આવે છે અને તો ખિલખિલાટ વાહન દ્વારા બરોબર તેને ઘરે ડ્રોપ કરવામાં આવે છે. તો તેમાં પણ તેમાં વિડીયોના માધ્યમથી તેને બરાબર કુટુંબજનોને તેને આરોગ્ય વિશેની માહિતી આપવામાં આવે છે. સરકારી સંસ્થામાં જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ હેઠળ પ્રસૂત અને નવજાત શિશુની સારવાર મફત મેળવો. જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ સગર્ભા માતાને તમામ સરકારી દવાખાનામાં મળવા પાત્ર સેવાઓ. જે માતા છે તેને તમામ સરકારી સંસ્થા છે તેમાં મળવાપાત્ર સેવાઓ: મફત સંસ્થાકીય સુવાવડની સેવા, સિઝેરિયન સેવા, મફત દવા, સર્જિકલ અન્ય સામગ્રી, મફત રિપોર્ટ એટલે કે લેબોરેટરી સેવા, લોહીની તપાસ, પેશાબની તપાસ, મફત સોનોગ્રાફી તપાસ, હોસ્પિટલ રહે તે દરમિયાન નિઃશુલ્ક ભોજન, સામાન્ય પ્રસૂતિ માટે ત્રણ દિવસ, સિઝેરિયન બાદ સાત દિવસ, બરાબર આખા ભોજન છે, રોકાણ છે તેની જરૂરી પડે ત્યારે નિઃશુલ્ક રક્ત, મફત એમ્બ્યુલન્સ સેવા, ઘરેથી હોસ્પિટલ, હોસ્પિટલમાં ની મોટી હોસ્પિટલ તરફ ઘરે પરત, તમામ પ્રકારની એમ્બ્યુલન્સ સેવા જે ઘરેથી હોસ્પિટલ, હોસ્પિટલથી મોટી હોસ્પિટલને હોસ્પિટલથી ઘરે સુધીની હોસ્પિટલની કોઈ પણ પ્રકારની ફ્રીમાંથી મુક્તિ, એટલે હોસ્પિટલમાં કોઈ પણ પ્રકારની ફ્રી હોય તેમાંથી પણ મુક્તિ મળે છે કે કે જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ અંતર્ગત નવજાત શિશુને જન્મના એક વર્ષ સુધી મળવાપાત્ર સેવાઓ.
હવે નવજાત શિશુ છે એના જન્મ એક વર્ષ સુધી મળવાપાત્ર સેવાઓ: નિઃશુલ્ક સારવાર, મફત દવા, સર્જિકલ અને અન્ય સામગ્રી, મફત લેબોરેટરી સેવાઓ, જરૂરી પડે ત્યારે નિઃશુલ્ક રક્ત, મફત એમ્બ્યુલન્સ સેવા, ઘરેથી હોસ્પિટલ, હોસ્પિટલથી મોટી હોસ્પિટલ અને ઘરે પરત, હોસ્પિટલની કોઈ પણ પ્રકારની ફીમાંથી મુક્તિ, જે તમામ પ્રકારની જે જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ અંતર્ગત સેવા આપવામાં આવે છે. બાળ વૃદ્ધિની દેખરેખ અને પરામર્શ, જે છોકરીઓ માટે ઉંમર પ્રમાણે વજન, જેમાં નીચે ઉંમર, બરાબર, ઉંમર અઠવાડિયામાં જે ગતિ વર્ષને તે દર્શાવવામાં આવે છે. સાઈડના ભાગમાં એના વજન, એટલે સામાન્ય બાળક તંદુરસ્ત, ખોરાક આપવું ચાલુ રાખવું, કોઈ કુપોષિત હોય તો પીળો કલર, જે ખોરાક સામાન્ય ચાલુ રાખવા છે, આ રાખવો જોઈએ, બરાબર ને બાળકનો સમયસર વજન કરાવતું રહેવું જોઈએ. ને ઘાટો જે કેસરી પીળા જેવો તમને કલર દેખાય છે તે અતિ કુપોષિત છે. જે આરોગ્ય કર્મચારીની બરાબર સલાહ સૂચન પ્રમાણે તેની સારવાર લેવું જોઈએ, પોષણ તો જાળવવું જોઈએ ને બાળક છે તેને વ્યવસ્થિત ફોલોઅપ અથવા તો બતાવવા જવું જોઈએ. છોકરાઓ માટે સેમ ઉંમર પ્રમાણે વજન, વૃદ્ધિ વળાંકની દિશા સારો, ગંભીર અને અતિ ગંભીર. વજન દર્શાવતા બિંદુઓને સમજ એક કિલો પાંચસો ગ્રામ, સો ગ્રામની નીચે ઉંમર દર્શાવેલ છે. જે આખી છોકરા અને છોકરીઓ છે તેના ઉંમર પ્રમાણે આખો ચાર્ટ છે, જેના દ્વારા ખ્યાલ આવે કે ઉંમર પ્રમાણે કેટલો વજન વધે છે, બાળક છે કુપોષિત છે, પોષિત છે, અતિ કુપોષિત છે, એ તમામ પ્રકારની છે ચાર્ટ દ્વારા વિગતનો ખ્યાલ આવી શકે. તો આજે આપણે આ વિડીયોમાં જનની શિશુ શિશુ સુરક્ષા કાર્યક્રમ, ખિલખિલાટ સેવા વિશે માહિતી, બાળકનું રસીકરણની સામાન્ય બેઝિક માહિતી મેળવી છે ને બાળકની સંભાળ વિશે માહિતી મેળવી છે. તો આજે આપણે નવજાત બાળકની સંભાળ વિશે સારી રીતે સંપૂર્ણ માહિતી મેળવી છે અને સંભાળ કઈ રીતે લેવાની, રસીકરણ કરાવવા, ખિલખિલાટનો ઉપયોગ છે કે કેવા કેવા બરાબર સંસ્થાકીય લાભ મળે છે એની સંપૂર્ણ માહિતી મેળવેલ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.